With a bouquet of flowers. એટલો હિન્ટ આપું કે એની આજુબાજુ એક હોસ્પિટલ છે. એ હોસ્પિટલનું નામ શું? સમય મને લાગે છે થોડું સાઉન્ડ અત્યારે હાલ બંધ રાખવાનું કહ્યું છે.
નારણપુરા વિધાનસભાનો
2 મિનિટ પછી રિઝ્યુમ કરીશું કાર્યક્રમ.
1982થી
Thank you.
Bharatiya Janata પાર્ટીના કાર્યકર્તા તરીકેની કામગીરી શરૂ કરી અને અત્યારે હાલ અમદાવાદ શહેર મહામંત્રી અને નારણપુરા 45નો ધારાસભ્ય તરીકેની મારે અત્યારે કામગીરી કરી.
સર, સ્વરા રીડેવલપમેન્ટની આ તમને આઈડિયા કેવી રીતે આવ્યો અને આના પાછળનો મુખ્ય હેતુ શું છે?
સ્વરા રીડેવલપમેન્ટવાળાના પ્રોજેક્ટો અત્યારે ડે બાય ડે સારા ચાલે છે અને એમાં એમનો કોઈ પ્રોબ્લેમ નથી. કોઈ પણ જગ્યાએ એમની ક્યાંય કાયદાકીય ગૂંચ આવતી નથી અને એમનું સ્મૂથલી દરેકને લાભ થાય એવીની ચિંતા કરે છે. એટલા માટે સ્વરા માટેની આપણે ભલામણ કરી કે ભાઈ, આ તમે છે, તમે જુઓ, અને સોસાયટીવાળાને ગમ્યું અને એમને રીડેવલપમેન્ટ માટેની તૈયારી કરી. એ તો જે પ્રમાણે આખો પ્લાન બનેલો છે એ પ્લાન પ્રમાણેની ગણતરી જે એમને આપેલી છે, એમાં સભ્યોને જે ગમ્યા છે એ પ્રમાણેની કામગીરી કરેલી છે.